નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. વાવ થરાદ જિલ્લામાં એમડીએમ યોજના અંતર્ગત બાળકોને ગુણવત્તા તેમજ પોષણયુક્ત ભોજનની સુચારુ વ્યવસ્થાના પગલે મૂલ્યાંકન હેતુસર પીએમ શ્રી કુવાળા પગાર કેન્દ્ર શાળામાં ગુજરાત રાજ્ય વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, જિલ્લાના કલેક્ટર સાહેબ શ્રી, ડીડીઓ સાહેબ શ્રી, મામલતદાર સાહેબ શ્રી, પ્રાંત અધિકારી શ્રી, ટીડીઓ સાહેબ શ્રી, ટીપીઓ સાહેબ શ્રી તેમજ જિલ્લાના અને તાલુકાના વહીવટી અધિકારીઓ શ્રી ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર પ્રવીણભાઈ ઠાકોર, આજકા ભારત ન્યૂઝ, વાવ થરાદ.
સાહેબશ્રીનું આપણે કુમકુમ તિલકથી બાલિકાઓ સ્વાગત કરી રહી છે. એ પતી જાય પછી આપણે સૌ ગ્રામજનોને વિનંતી કે તેઓ અહીંયા આપણી જે સ્થાન છે ત્યાં સ્થાન લઈ લઈએ, બેસીએ, આ કાર્યક્રમને માણીએ. આપણે બધા સાહેબ અહીંયા આવે ત્યારે તાળીઓના ગડગડાટથી વધાવીશું આપણે બધા. યુવાનોને આગળ ઉભેલા તમામને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન લઈ લે. આપણે બધા આ કાર્યક્રમને માણીશું.
વિદ્યાર્થી કેટલું ભણ્યું એનું રેકોર્ડિંગ સુધી રાખી શકાય, એના ડેટા છે અવેલેબલ, પરંતુ કેટલીક બાબતો હજુ ખૂટે છે. આટલું મહેનતની અંદર ગરીબ પરિવારનું ગામડાનું દીકરો કે દીકરી શહેરના દીકરાની સમકક્ષ કે તેનાથી આગળ જવા માટેનું હજુ ગેપ કંઈક ખૂટે છે, તો એ ખૂટતી કડીને પૂરી કરવાનો સંગ
એરોપ્લેન ઉપર મૂકી દે. એરોપ્લેન ઉપર મૂકી દે.
જિલ્લા વહીવટીતંત્રએ એક નવા અભિગમ સાથે દરેક પ્રાથમિક શાળા અને આંગણવાડીની અંદર દર વીકમાં જિલ્લાના સો જેટલા અધિકારીઓ દર વીકમાં એ શાળાની મુલાકાત લે, બે કલાક જેટલો સમય ત્યાં રોકાય અને ત્યાંનું ફૂડ કુપોષણની સામે એ કામમાં ગુણવત્તા ચેક કરે, સાથે બેસીને ભોજન કરે અને તે સિવાય શાળા કક્ષાએ ક્વોલિટી એજ્યુકેશનની બાબતમાં પણ શિક્ષણ વિભાગને મદદરૂપ થાય તે પ્રમાણેની લગભગ બે હજાર જેટલા યુનિટ, ખાસ કરીને પ્રાથમિક શાળા અને આંગણવાડી, એ બધામાં સ્વૈચ્છિક રીતે આ કામને એક મિશન તરીકે ઉપાડ્યું છે. જિલ્લા વહીવટીતંત્રને હું હૃદયપૂર્વક અભિનંદન આપીશ કે ખૂબ સારું કામ આ હાથ ઉપર લીધું છે. આજે કુવાડા ગામની અંદરથી અમે આ કામની શરૂઆત કરી છે.